નમસ્કાર મિત્રો, સ્નાતક કક્ષાની વિદ્યાર્થીઓને MS Office, Word, Excel, PowerPoint વગેરે થિયરી તથા પ્રેક્ટિકલનું પદ્ધતિસર શિક્ષણ આપી શકે તેવી ફેકલ્ટી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. શૈક્ષણિક લાયકાત જોઈએ બીસીએ, એમસીએ, પીજીડીસીએ. બહેનોને અગ્રતા આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિવસ 7માં જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી મોકલવાની રહેશે. સરનામું જોઈએ શ્રીમતી આર.ડી. ગાર્ડી, ભાવનગર સ્ત્રી કેળવણી મંડળ, ગાંધી મહિલા કોલેજ કેમ્પસ, 883, ડાયમંડ ચોક, ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી લોકનિકેતન ટ્રસ્ટ બેલા સંચાલિત શ્રીમતી એન.એસ. ડાંખરા ઉચ્ચતર બુનિયાદી વિદ્યાલય બેલાની અંદર સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ, કુમાર છાત્રાલયની અંદર ગૃહપતિની એક જગ્યા ખાલી પડેલી છે તથા કન્યા છાત્રાલયમાં ગૃહમાતાની એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ સ્નાતક કે સમકક્ષ, કમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. કુમાર છાત્રાલયની અંદર સ્પોર્ટ્સ ટ્રેનરની એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ બીપીએડ અથવા ડીપીએડ, ઉંમર 35 વર્ષ કે તેથી વધુ. નોંધ જોઈએ નઈ તાલીમ, ગાંધી વિચારમાં રસ ધરાવનાર અનુભવીને અગ્રિમતા આપવામાં આવશે. યોગ્ય લાયકાત ધરાવતા દંપતીને પ્રથમ પસંદગી અપાશે. ઉમેદવારની યોગ્ય લાયકાત અને કામને ધ્યાનમાં રાખી વેતન આપવામાં આવશે. બુનિયાદી સંસ્થા હોય, કેમ્પસમાં રહેવું ફરજિયાત છે. રસ અને લાયકાત ધરાવતા ઉમેદવારે તારીખ 7/6/2024થી તારીખ 12/6/2024 સુધીમાં સ્વહસ્તાક્ષરે લખેલ અરજી સાથે રૂબરૂ લાયકાત અને અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે નીચેના જણાવેલ સરનામે સવારના 8થી 12 અને બપોરના 2થી 5 દરમિયાન સ્વખર્ચે રૂબરૂમાં ઉપસ્થિત રહેવાનું રહેશે. સરનામું જોઈએ શ્રી લોકનિકેતન ટ્રસ્ટ બેલા, મુપો બેલા, વાયા ત્રાપજ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ત્યારબાદ જોઈએ ભાવનગર બ્લડ બેંક સંચાલિત સ્વાસ્થ્ય જાગૃતતા કાર્યક્રમ અલંગની અંદર 6 માસના કરાર આધારિત મુજબ કાઉન્સેલરની જગ્યા બહાર પડેલી છે. લાયકાત જોઈએ BA, MA psychology, sociology, MSW, સંખ્યા 2, પગાર ધોરણ 10,000 મળવાપાત્ર છે. કાઉન્સેલર માટે અલંગ આસપાસ રહેતા યુવકોને અગ્રતા આપવામાં આવશે. સમય સાંજના 5થી 10. કાર્યસ્થળ જોઈએ અલંગ સોશિયાશીપ રિસાયકલિંગ યાર્ડ, ભાવનગર બ્લડ બેંક. ઈચ્છુક ઉમેદવારે પોતાની અરજી, બાયોડેટા દિવસ 5માં નીચેના સરનામે મોકલી આપવાનો રહેશે અથવા રૂબરૂ સ્વીકારવામાં આવશે. સ્થળ જોઈએ મ્યુનિસિપાલિટી શોપિંગ સેન્ટર, સરદારનગર, ભાવનગર. તથા ભાવનગર બ્લડ બેંક સરદારનગરની અંદર 11 માસના કરાર આધારિત કમ્પ્યુટર ઓપરેટર, લાયકાત જોઈએ ગુજરાતી, અંગ્રેજી જાણકાર, એક જગ્યા ખાલી છે. પગાર ધોરણ 8,000 મળવાપાત્ર છે તથા પીયુની જગ્યા ખાલી પડેલી છે. વાંચી લખી શકે તેવા ઉમેદવારને અગ્રતા આપવામાં આવશે. પગાર ધોરણ 6,000 મળવાપાત્ર રહેશે. ઈચ્છુક ઉમેદવારે પોતાની અરજી, બાયોડેટા દિવસ 5માં નીચેના સરનામે મોકલવાની રહેશે. સ્થળ જોઈએ મ્યુનિસિપાલિટી શોપિંગ સેન્ટર, સરદારનગર, ભાવનગર.